હેલો મિત્રો, કેમ છો તમે બધા? જય માતાજી, જય મામાદેવ. તો આપણો વ્લોગ કરી દીધો છે સ્ટાર્ટ કાળા તડક્યાનો. ના જો મને અત્યારે પલાળ્યો, આખું મોઢું મોઢું પલાળ લખ્યું. ના અહીંયા જો આ લુગડા ધોસ હું લે પલાળ્યો હે મને. એ મિત્રો, રિહાઈ ગઈ છે. કેમ રિહાઈ ગઈ? હે, શું થયું? એમ કેમ? હે, કાક તો બોલ, કાક તો બોલ.
લુગડા ધોઈ નાખો તો રીંગ ઉતરી જાય.
મારી પાસે દોરો ક્યાંક ઈ તો પ્લાનિંગ નથી ને મારી પાસે દોરો લાગે તો એવું જ છે. મિત્રો, અત્યારે મૂડ બહુ ખરાબ છે, મનાઈ લઉં પૈસા વ્લોગમાં લઉં સારા મૂડે, બરોબર ને? હાલો મળવી ઘડી. મિત્રો, આજગર જેવું પાટલું કોણ
તમારા ભાઈનું.
આવા અજગર જેવા પાટલું. મિત્રો, જો ધીરે ધીરે મૂડ આવી ગયું છે. હા, હાલો મળવી ઘડી ઘડી.
હા હા.
હા, પેલા નાવું છે પણ હજી વાર છે, તો લુગડા ધોઈ લઈને પછી
એટલે હારે હારે ધોવા.
તાવધી મિત્રો ઘડીક સિરીઝ જોઉં ને એક શોર્ટ વિડીયો બનાવો છે, બનાવી લઈ. જો આ આનું મૂડ સારું હશે તો હમણાં શોર્ટ વિડીયો બનાવી મસ્ત કોમેડી ને, નકર પછી કાલે બનાવીશું. મિત્રો, અહીંયા તો કંઈક કહે છે, શું કહે છે? બોલતો તરી પાછું.
મોઢા પર એસિડ નાખીને મોઢું બગાડ નાખવું છે એમ.
એ હે, મોઢું પકડી નાખું. મારું મોઢું પહેલાથી બગડેલું, તું હું બગાડતી?
ના ના, ખીલ નહીં લે, નાખી હારો થઈ જાય હો.
ખીલ ખીલ. મિત્રો, એસિડથી વ્યા જાય, કોમેન્ટ કરી દો. હું મારે લગાડવું જો એસિડ.
લાવો થોડુંક લગાડ દો.
હા, હાલો મિત્રો, હું થોડુંક જમી લઉં. હાલે એ ખાવાનું દે. હાલો મિત્રો, ઘડીક રહીને મળવી તો. મિત્રો, હા જો આ બાધા છે મારી યારે, અને કોઈ સમજાઈ ગયો ને હું છે ને આને માર પડશે તો ફૂટ દબાવો દબા દબાવો. તો મિત્રો, અને કોઈ સમજાઈ ગયો. અને એ લખણાઈ બહુ જ થઈ મિત્રો, એટલી બધી.
Bye bye, tata, good bye, ગયા.
એની માં.
Sorry sorry sorry. Hello guys, હું તો મારો વ્લોગ કરું છું, હું કઈ અહીં બે બેઠ જા. એટલે
ફાડી જ નાખશે.
Shut up. Joker લાગે તું. તું માર ખાવા તું કરે. મિત્રો, મળવી ઘડી રહીને. હાલો હેલો મિત્રો, આ તો અહીંયા બધા સૂતા છે. કેટલા વાગ્યા? ઘડીક વારમાં 5 વાગ્યા. બહુ કે મિત્રો, અહીંયા કંઈક કામ પડ્યું છે અમારું. શું કામ પડ્યું?
હેઠવાડો નાખવા જવાનો છે હાલ.
નો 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 નો, હમ નહીં કરેંગે એસા કામ.
એવું નાનું નાનું કામ તો કરવું પડે
એસા કામ નહીં કરેંગે હમ.
ને, એવું તો કરવું જ પડે ને.
મળીએ મિત્રો ઘડી કરીને, કર્યા વગર નહીં છૂટકો કર. મિત્રો, તો અત્યારે 6 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે ને, તો અત્યારે નાહી આવું, પછી મળીએ વ્લોગમાં કન્ટિન્યુ. હાલો તો મળવી ઘડી કરીને. મિત્રો, તો આપણે નાઈન થઈ ગયા છે ટનાટન તૈયાર. અહીંયા તો મુકાભાઈ સૂતા છે. અહીંયા તો મંડલી જો એમી, અહીંયા મંડલી દેખાડો તમને મંડલી. હે મંડલી અહીંયા શું કરે છે? ફટાકા મારે ને. હેલો મિત્રો, હે જો આ હું, હે આ હું, આ હું છે બધું? આ જો આ ટીટોડો હાલે છે બધા. હા, તો ઘરમાં બેઠક જામી શું તમારું? હલો, વ્લોગમાં બધા હાય કરી દીજો બધા, જેટલા દેખાય એટલા. મિત્રો, તો જો આપણા મામાની આવ્યા છે, બેઠા છે ને. આ મુકાભાઈ શું કરે છે? મુકાભાઈ શું કરો? હે મુકાભાઈ, આ હું આ જો ચાઇનીઝ મેગી ખાઈ છે, તમે જો ખાલી.
મેગી ખાય. મેગી ખાઈ દો. હાલો. હે?
ફરીથી ફરીથી રિપીટ કરો તો, શું ખાય છે?
નહીં નહીં, હાલો ના.
આ બપોર ખાવા કાંઈ ન હોય. આય તમારે ખાઈ તો તમને ધરું જ તા અમે.
તો જો મામીન બામીન મુના મામાન બધા આવ્યા છે, મંજુ માસી બેઠા છે.
શેકેલા રીંગણા નાખી.
હાલો તો મળી ઘડી. મિત્રો, આમ તો નાસ્તો તો મને તો એમ કે કાંઈક હું બીજું કાઢશે, આના તો ભૂંગળા કાઢ્યા. જો તો આ કઈ નાસ્તો હોય? તો મિત્રો, જેવો તેવો નાસ્તો કરી લીધો, મળી ઘડી. હલો મિત્રો, તો અત્યારે વાગ્યા છે સવારના 4ના. આપણી એડિટિંગ કમ્પ્લીટ થઈ છે. અત્યારે આપણા ઘરે બહુ ઝાઝા મહેમાન આવી ગયા હતા, તો એની હિસાબે બહુ મોડું થઈ ગયું. અત્યારે એડિટિંગ કરવાનો બેહવાની વખતે મોડું થઈ ગયું, એટલે એડિટિંગ આપણી બહુ મોડી થઈ છે. પણ આશા કરું છું તમને આજનો વિડીયો સારો લાગ્યો છે. થોડીક મસ્તી, થોડીક ધમાલ, થોડીક બંને જણાની કોમેડી. તો આવા આપણા વ્લોગ રોજ આવતા રહે, તો બધાએ સપોર્ટ કરજો ને બધાએ આપણા ચેનલ જોડાઈ જજો ટોટલિંગ. તો મળીશું કાલે નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મામાદેવ, બાય.